નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે અને આજે ભાવમાં વધારો કે ઘટાડો તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ઉનાવામાં બારસો સિત્તેરથી બારસો ને પંચાણું, રાધનપુરમાં બારસો સિત્તેરથી તેરસો, ભાભરમાં બારસો એંશીથી તેરસો ને એક, વિસનગરમાં બારસો સિત્તેરથી તેરસો ને એક, મહુવામાં અગિયારસો બાવનથી અગિયારસો બાવન, ગોંડલમાં અગિયારસો એકતાલીસથી બારસો ને એક્યાસી, જામનગરમાં અગિયારસો સિત્તેરથી બારસો ને પાસઠ, કાલાવડમાં બારસો સાડત્રીસથી બારસો ને સાડત્રીસ, લાખણીમાં બારસો પચાસથી બારસો ને પંચ્યાસી, નેનાવામાં બારસો પચાસથી બારસો ને પંચાણું, ગોજરિયામાં અગિયારસો બ્યાસીથી અગિયારસો ચોરાણું, કુકરવાડામાં બારસો સિત્તેરથી તેરસો ને બે, વિજાપુરમાં બારસો તોતેરથી તેરસો ને અગિયાર, દિયોદરમાં બારસો એંશીથી તેરસો, ભીલડીમાં બારસો પચાસથી બારસો ને સિત્તેર, સિહોરીમાં બારસો અઠ્યાસીથી તેરસો, થરામાં બારસો એંશીથી તેરસો, કડીમાં બારસો પંચ્યાસીથી તેરસો ને સાત, સાણસમામાં બારસો સાઠથી તેરસો ને ચાર, પાંથાવાડામાં બારસો સિત્તેરથી બારસો ને નેવું, થરાદમાં બારસો ત્રીસથી બારસો ને છ્યાસી, ઈડરમાં બારસો પંચ્યાસીથી તેરસો ને ચાર, મોડાસામાં બારસો પચાસથી મોડાસામાં બારસો પચાસથી બારસો ને પંચોતેર, જામખંભાળિયામાં એક હજારથી અગિયારસો સાઠ, પાલનપુરમાં બારસો એંશીથી તે બારસો ને ત્રાણું, અંજારમાં બારસો વીસથી બારસો ને એંસી, વિસાવદરમાં અગિયારસોથી બારસો ને સાઠ, ડીસામાં બારસો પંચોતેરથી તેરસો ને પાંચ, ભુજમાં બારસોથી બારસો ને પંચોતેર, અમરેલીમાં એક હજારથી બારસો ને બેતાલીસ, પ્રાંતિજમાં બારસો સિત્તેરથી બારસો ને નેવું, વાંકાનેરમાં એક હજાર પચીસથી એક હજાર પચીસ, ધાનેરામાં બારસો બ્યાસીથી બારસો ને પંચાણું, હારીજમાં બારસો એંશીથી તેરસો ને પાંચ, જસદણમાં એક હજારથી એક હજાર, હિંમતનગરમાં બારસો સાઠથી તેરસો ને પાંચ, જાદરમાં બારસો નેવુંથી તેરસો, હળવદમાં અગિયારસો પચાસથી બારસો ને સત્યાસી, સિદ્ધપુરમાં બારસો પાસઠથી તેરસો ને નવ, દાહોદમાં બારસો પચાસથી બારસો ને સિત્તેર, વારાહીમાં બારસો પંચ્યાસીથી બારસો ને પંચાણું, જેતપુરમાં બારસોથી બારસો ને એક્યાસી, બહુચરાજીમાં બારસો પંચાણુંથી તેરસો ને નવ, માણસામાં બારસો અઠ્યોતેરથી તેરસો, જૂનાગઢમાં અગિયારસોથી બારસો ને ચોત્રીસ, સાવરકુંડલામાં બારસો પાંચથી બારસો ને પાંચ, મોરબીમાં બારસો અઠ્યાસીથી બારસો ને નેવું, બાવળામાં બારસો એકાણુંથી બારસો ને એકાણું, સાણંદમાં બારસો નેવુંથી બારસો ને નેવું, રખિયાલમાં અગિયારસો નેવુંથી બારસો ને વીસ, દહેગામમાં બારસો પચાસથી બારસો ને ચોર્યાસી, જામજોધપુરમાં અગિયારસો એકથી બારસો ને એકાવન, આંબલિયાસણમાં બારસો છોતેરથી બારસો ને એંસી, મહેસાણામાં બારસો પંચ્યાસીથી તેરસો ને નવ, કોડીનારમાં અગિયારસોથી બારસો ને છત્રીસ, ભચાઉમાં બારસો સાઠથી બારસો ને સિત્તેર, પાટડીમાં બારસો પાસઠથી બારસો ને સિત્તેર અને ખેડૂત મિત્રો ધ્રોલમાં એક હજારથી બારસો ને બાવીસ રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ એરંડાના આ નવા બજાર ભાવની જાણકારી મેળવી શકે.